vadodara શહેર પોલીસની એસઓજીની ટીમે તાંદલજા વિસ્તારના મકાનમાંથી અંદાજિત 5 કિલો ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. vadodara શહેર પોલીસ વિભાગની એસઓજીની ટીમે મળેલ બાતમીના આધારે તાંદલજા વિસ્તારમાં આવેલ શકીલા પાર્કના એક મકાનમાંથી અંદાજિત 5 કિલો ગાંજાના જથ્થા સાથે અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો હતો. આ દરમિયાન એસઓજીની ટીમે એફએસએલની પણ મદદ લીધી હતી. હાલ એસઓજીની ટીમે અબ્દુલ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ vadodara શહેર એસઓજી તરફથી તાંદલજા શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલના ત્યાંથી 5.25 કિલો જેટલો ગાંજો એનડીપીએસના માદક પદાર્થ જે છે એ બાતમીના આધારે પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, એ પેડલર છે, ત્યાંથી માલ લાવતો હતો કે આમ કોને કોને વેચતો હતો?
એ બાબતે આગળની તપાસ ચાલુમાં છે. હાલ તો આપણે સ્થળ ઉપર જ છીએ, તો આગળની તપાસ કરવામાં ચોક્કસથી આવશે.
કેટલા વર્ષ?
છેલ્લા 2 મહિનાથી એસઓજી પોલીસ તરફથી વોચ રાખવામાં આવી હતી અને આજે સફળતાપૂર્વક આપણે રેડ સક્સેસ કરી છે.
મકાન આ એનું પોતાનું?
હાજી, મકાન એમના પોતાના છે.
ફંડિંગ ક્યાંથી લાવતો?
એ બાબતે મેં જે આપને કહ્યું કે તપાસ હાલમાં ચાલુમાં. અગાઉ જે આરોપી છે એ અગાઉ એક વખત એનડીપીએસના કેસમાં આજથી 2 વર્ષ પહેલાં અને એક પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલા છે, એ આપની જાણ છે.